નમસ્કાર મિત્રો, મોસમ સમાચારમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. મિત્રો, આજે તારીખ સોળ સાત બે હજાર ચોવીસને વાર મંગળવાર છે. ત્યારે આજના વિડીયોમાં ખાસ કરીને આજે રાત્રિ દરમિયાન ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરવાની છે. તો આ ઉપરાંત આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં મેઘતાંડવ થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો આ ઉપરાંત આ દિવસો દરમિયાન ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, સૌપ્રથમ આજે રાત્રિના સમયે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, લખપત, ભડલી, નલિયા, માંડવી, ગાંધીધામ, રાપરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ભાટિયા, શીશલી, ભાણવડના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ પોરબંદર, ઉપલેટા, જેતપુરના વિસ્તારો, કુતિયાણા, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, વિસાવદરના વિસ્તારો, માંગરોળના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને જસદણના વિસ્તારો, ગોંડલ, ગઢડાના વિસ્તારો, બોટાદ, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. તો આ બાજુ શાપર, વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ અને કુડાના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના વિસ્તારો, પાલનપુરના વિસ્તારો, ડીસાના છૂટાછવાયા વિસ્તારો, ધાનેરાના છૂટાછવાયા વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર, પાટસણના છૂટાછવાયા વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સાંતલપુરના વિસ્તારો, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, વડનગરના વિસ્તારો, હારીજ અને ચાણસ્મા, મોઢેરા, મહેસાણાના વિસ્તારો, ઈડર, ખેડબ્રહ્માના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ હિંમતનગર અને માણસાના વિસ્તારો, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો, મધ્ય ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ગાંધીનગર, કડી અને દસાડાના વિસ્તારો, વિરમગામ, અમદાવાદના વિસ્તારો, નળ સરોવર, ધોળકા, મહેમદાવાદ, કપડવંજના વિસ્તારો, બાયડ, લુણાવાડા આજુબાજુના વિસ્તારો, તો આ બાજુ દાહોદ અને ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ગોધરાના વિસ્તારો, ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, ડાકોર અને બોરસદના વિસ્તારો, ખંભાત, વડોદરા અને ડભોઈના વિસ્તારો, જંબુસર, કરજણ અને શિનોરના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા-ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ અને ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, વાંકલ અને કોસંબાના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારી, બિલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, તો આ બાજુ બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળી શકે છે. હવે મિત્રો, આજે રાત્રિ દરમિયાન વરસાદી માહોલ વચ્ચે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ. જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડાના વિસ્તારોમાં ચૌદ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો લખપતના વિસ્તારોમાં ત્રેવીસ કિમીની ઝડપે, નલિયાના વિસ્તારોમાં ઓગણીસ, ભડલીના વિસ્તારોમાં ચૌદ, માંડવીના વિસ્તારોમાં ચૌદ, તો ગાંધીધામના વિસ્તારોમાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ખાવડાના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, તો રાપરના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં સત્તર કિમીની ઝડપે, તો દેવભૂમિ દ્વારકામાં તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ભાણવડના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે, પોરબંદરના વિસ્તારોમાં સોળ કિમીની ઝડપે, જૂનાગઢના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, તો વેરાવળના વિસ્તારોમાં એકવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ ઉનાના વિસ્તારોમાં વીસ કિમીની ઝડપે, મહુવા આજુબાજુના વિસ્તારોમાં અઢાર કિમીની ઝડપે, દરિયાકાંઠાના અલંગના વિસ્તારોમાં બાવીસ કિમીની ઝડપે, તો ભાવનગરના વિસ્તારોમાં પંદર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. અમરેલીના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ગોંડલના વિસ્તારોમાં સાત કિમી, જસદણના વિસ્તારોમાં ત્રણ કિમી, તો રાજકોટના વિસ્તારોમાં સાત કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો બોટાદના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. તો સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ, મોરબીના વિસ્તારોમાં નવ, તો આ બાજુ કુડાના વિસ્તારોમાં છ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને પાલનપુર આજુબાજુના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં પાંચ કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં સાત, મહેસાણાના વિસ્તારોમાં પાંચ, હિંમતનગરના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે, તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં નહિવત પવન ફૂંકાવાની સંભાવનાઓ છે. ત્યારબાદ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં અમદાવાદના વિસ્તારોમાં ચાર કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, લુણાવાડાના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં દસ કિમી, નડિયાદના વિસ્તારોમાં સાત કિમી, ગોધરાના વિસ્તારોમાં સાત, તો આ બાજુ દાહોદના વિસ્તારોમાં ત્રણ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ ખંભાતના વિસ્તારોમાં ખાસ કરીને ચૌદ કિમીની ઝડપે, વડોદરાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં ચાર, તો આમોદના વિસ્તારોમાં સોળ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ભરૂચ આજુબાજુના વિસ્તારોમાં પંદર કિમીની ઝડપે, રાજપીપળાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં એકવીસ, વ્યારાના વિસ્તારોમાં બાર, આહવાના વિસ્તારોમાં બાર, તો આ બાજુ વલસાડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો સત્તર તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, લખપત અને ભડલીના વિસ્તારો, નલિયા, માંડવી, ગાંધીધામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ, જામનગર, કાલાવાડ, લાલપુર, ખંભાળિયા, દેવભૂમિ દ્વારકાના વિસ્તારો, ઓખા, ભાટિયા અને શિશલીના વિસ્તારો, ભાણવડ, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, કુતિયાણા, પોરબંદર, કદાચ અને કેશોદના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, માંગરોળ અને વેરાવળના વિસ્તારો, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધારી, કુંડલા અને બગસરાના વિસ્તારો, અમરેલી, બાબરા, ગોંડલ અને જસદણના વિસ્તારો, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં બાબરા અને ગઢડાના વિસ્તારો, બોટાદ, જસદણ, ગોંડલ, શાપર, વેરાવળ અને રાજકોટના વિસ્તારોમાં પણ તીવ્ર ગાજવીજ સાથે અત્યંત ભારે વરસાદી માહોલ પણ પડી શકે છે. વધુમાં ચોટીલા, થાન, વાંકાનેર અને મોરબીના વિસ્તારો, નવલખી, માલીવા, કુડા અને હળવદના વિસ્તારો, ધ્રાંગધ્રા, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાઈ શકે છે. ત્યારબાદ ઉત્તર ગુજરાતના વિસ્તારોની જો વાત કરવામાં આવે તો ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને સુઈ ગામના વિસ્તારો, સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, હારીજના છૂટાછવાયા વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દસાડા, વિરમગામના છૂટાછવાયા વિસ્તારો, નળ સરોવર, ધોળકાના છૂટાછવાયા વિસ્તારો, આ ઉપરાંત જંબુસર અને કરજણના વિસ્તારોમાં પણ છૂટાછવાયા વિસ્તારોમાં હળવો વરસાદી માહોલ જોવા મળવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને ડેડિયાપાડાના અમુક વિસ્તારો, આ ઉપરાંત સુરતના છૂટાછવાયા વિસ્તારો, નવસારી, બીલીમોરા, વલસાડ, બાવઠન, અંબોસી અને સાપુતારાના વિસ્તારોમાં પણ હળવો વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ વાપી અને વલસાડના વિસ્તારોમાં ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. હવે મિત્રો સત્તર તારીખે ગુજરાતના કયા વિસ્તારોમાં કેટલા કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપતના વિસ્તારોમાં ઓગણીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખાવડાના વિસ્તારોમાં તેર, રાપરના વિસ્તારોમાં ચૌદ, તો ગાંધીધામના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો માંડવીના વિસ્તારોમાં સત્તર, ભડલીના વિસ્તારોમાં દસ, તો નલિયાના વિસ્તારોમાં અઢાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં જામનગરના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, સલાયાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, દેવભૂમિ દ્વારકામાં ઓગણીસ, તો ભાણવડના વિસ્તારોમાં ચાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ પોરબંદરના વિસ્તારોમાં પંદર, જૂનાગઢના વિસ્તારોમાં ચાર, તો વેરાવળના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ઉનાના વિસ્તારોમાં દસ કિમીની ઝડપે, મહુવાના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, અલંગના વિસ્તારોમાં અગિયાર, તો ભાવનગરના વિસ્તારોમાં તેર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો અમરેલીના વિસ્તારોમાં સાત, ગોંડલના વિસ્તારોમાં ચાર, જસદણના વિસ્તારોમાં છ, તો બોટાદના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો આ બાજુ રાજકોટના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, ચોટીલાના વિસ્તારોમાં આઠ કિમીની ઝડપે, સુરેન્દ્રનગરના વિસ્તારોમાં નવ, મોરબીના વિસ્તારોમાં સાત, તો કુડાના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં પાલનપુરના વિસ્તારોમાં નવ કિમીની ઝડપે, થરાદના વિસ્તારોમાં સાત કિમીની ઝડપે, રાધનપુરના વિસ્તારોમાં સાત, મહેસાણાના વિસ્તારોમાં સાત, તો આ બાજુ હિંમતનગરના વિસ્તારોમાં પણ તેટલા જ કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે. તો ખેડબ્રહ્માના વિસ્તારોમાં આઠ, આ ઉપરાંત લુણાવાડાના વિસ્તારોમાં અગિયાર કિમીની ઝડપે પવન ફૂંકાવાનો છે.
મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અમદાવાદના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, વિરમગામના વિસ્તારોમાં છ કિમીની ઝડપે, ધોળકાના વિસ્તારોમાં પાંચ, તો નડિયાદના વિસ્તારોમાં આઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો આ બાજુ ગોધરાના વિસ્તારોમાં તેર કિમીની ઝડપે, દાહોદના વિસ્તારોમાં બાર કિમીની ઝડપે, બોડેલીના વિસ્તારોમાં બાર, તો વડોદરાના વિસ્તારોમાં બાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. તો ખંભાતના વિસ્તારોમાં સાત અને આમોદના વિસ્તારોમાં અગિયાર કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાનો છે. ત્યારબાદ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં રાજપીપળાના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, ભરૂચના વિસ્તારોમાં ચૌદ કિમીની ઝડપે, સુરતના વિસ્તારોમાં તેર, વ્યારાના વિસ્તારોમાં અઢાર, આહવાના વિસ્તારોમાં પંદર, તો વલસાડના વિસ્તારોમાં બાવીસ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. હવે મિત્રો અઢાર તારીખે બપોર બાદ ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને લખપત, ભડલી, નલિયા, માંડવીના વિસ્તારોમાં ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ખાવડા, રાપર અને ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પણ પડી શકે છે. તો આ બાજુ સૌરાષ્ટ્રના વિસ્તારોમાં ખાસ કરીને ધ્રોલ આજુબાજુના વિસ્તારો, જામનગરના વિસ્તારો, કાલાવાડ, લાલપુર અને ખંભાળિયાના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ ઓખા, દેવભૂમિ દ્વારકા, પાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, વિસાવદર, કેશોદ, માંગરોળ અને કદાચના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ નોંધાવાનો છે. તો આ બાજુ રાજુલા, મહુવા, તળાજા અને પાલીતાણાના વિસ્તારો, ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલી, બાબરા અને જસદણના વિસ્તારો, ગઢડા અને બોટાદના વિસ્તારો, બરવાળા, બાનગઢ, રાણપુર અને ધંધુકાના વિસ્તારોમાં પણ તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ શાપર વેરાવળ, રાજકોટ, ચોટીલા અને થાનના વિસ્તારો, વાંકાનેર, સાવડી, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, હળવદ, કુડા અને ધ્રાંગધ્રાના વિસ્તારો, તો લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજી આજુબાજુના કોઈક વિસ્તારો, ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ, દિયોદર અને ડીસાના વિસ્તારો, પાટસણ, પાલનપુરના વિસ્તારો, તો આ બાજુ સાંતલપુર, રાધનપુર, રોડા અને પાટણના વિસ્તારો, સિદ્ધપુર, હારીજ અને ચાણસ્માના વિસ્તારો, મોઢેરા, મહેસાણા, વડનગર, ખેડબ્રહ્મા, ઈડરના વિસ્તારો ઉપરાંત હિંમતનગર, પ્રાંતિજ, મોડાસા અને માણસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ગાંધીનગર અને કડીના વિસ્તારો, દસાડા, વિરમગામના વિસ્તારો, તો આ બાજુ નળ સરોવર, અમદાવાદ, મહેમદાવાદના વિસ્તારો, કપડવંજ, બાયડ, બાલાસિનોરના વિસ્તારો, લુણાવાડાના છૂટાછવાયા વિસ્તારો, દાહોદ અને ઝાલોદના વિસ્તારો, ગોધરા, પીપલોદના વિસ્તારો ઉપરાંત ચાંપાનેર, બોડેલી, છોટાઉદેપુર, ક્વાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ અને તારાપુરના વિસ્તારો, ખંભાત, બોરસદ અને વડોદરાના વિસ્તારો, ડભોઈ, કરજણ, જંબુસર અને શિનોરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં દહેજ અને ભરૂચના વિસ્તારો, ડેડિયાપાડા, ઉમરપાડા, કોસંબા અને વાંકલના વિસ્તારો, સુરત, બારડોલી અને વ્યારાના વિસ્તારો, નવસારીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ નોંધાવાનો છે. તો આ બાજુ બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો, બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ વીજળીના કડાકા ભડાકા સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. હવે મિત્રો ઓગણીસ તારીખે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ, જેમાં સૌપ્રથમ કચ્છના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો કચ્છના વિસ્તારોમાં ખાસ કરીને ખાવડા, રાપર, નલિયાના વિસ્તારો, આ ઉપરાંત ગાંધીધામના વિસ્તારોમાં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો ભડલી અને માંડવીના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. તો આ બાજુ ધ્રોલ, જામનગરના વિસ્તારો, કાલાવાડ, લાલપુર, ખંભાળિયાના વિસ્તારો, ઓખા, દેવભૂમિ દ્વારકા, ભાટિયા, શિશલી અને ભાણવડના વિસ્તારો, પોરબંદર, કુતિયાણા, ઉપલેટા અને જેતપુરના વિસ્તારો, જૂનાગઢ, કદાચ અને કેશોદના વિસ્તારો, માંગરોળ, વિસાવદરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. મિત્રો તમને જણાવી દઈએ કે આ વિસ્તારોમાં ખાસ કરીને માંગરોળ, કેશોદ, કદાચ અને જૂનાગઢના વિસ્તારો, પોરબંદર, શિશલી, ભાણવડના વિસ્તારો, લાલપુર, ખંભાળિયા, ભાટિયા, દેવભૂમિ દ્વારકા અને ઓખાના વિસ્તારોમાં અત્યંત ભારે વરસાદી માહોલ પણ જોવા મળી શકે છે. વધુમાં તમને જણાવી દઈએ કે વેરાવળ, કોડીનાર, ઉના અને તુલસીશ્યામના વિસ્તારો, રાજુલા, ધારી અને કુંડલાના વિસ્તારો, બગસરા, અમરેલીના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મહુવા, પાલીતાણા અને તળાજાના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો ખડસલિયા, સોનગઢ, ભાવનગરના વિસ્તારો, બાબરા, જસદણ, ગોંડલ અને ગઢડાના વિસ્તારો, બોટાદ, રાણપુરના વિસ્તારો, લીંબડી અને સુરેન્દ્રનગરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ધંધુકા, બરવાળા અને બાનગઢના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો શાપર, વેરાવળ, રાજકોટના વિસ્તારો, ચોટીલા અને થાનના વિસ્તારો, સાવડી, વાંકાનેર, મોરબી અને નવલખીના વિસ્તારો, માલીવા, કુડા, હળવદ અને ધ્રાંગધ્રાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આ બાજુ ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને અંબાજીના વિસ્તારોમાં તીવ્ર ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ પડવાનો છે. તો ધાનેરાના વિસ્તારો, થરાદ, સુઈગામ અને દિયોદરના વિસ્તારો, પાલનપુર, સિદ્ધપુર અને રોડાના વિસ્તારો, પાટણ, સાંતલપુર, રાધનપુરના વિસ્તારો, હિંમતનગરના વિસ્તારો, ચાણસ્મા, હારીજ, મોઢેરા અને મહેસાણાના વિસ્તારો, માણસા, પ્રાંતિજ, ઈડર અને ખેડબ્રહ્માના વિસ્તારો, તો મોડાસાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો મધ્ય ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને કડી અને ગાંધીનગરના વિસ્તારો, દસાડા, વિરમગામ, નળ સરોવર, અમદાવાદના વિસ્તારો, ધોળકા અને ધંધુકાના વિસ્તારો, તો આ બાજુ મહેમદાવાદ, કપડવંજ, બાયડના વિસ્તારો, બાલાસિનોર, લુણાવાડા, દાહોદ અને ગોધરાના વિસ્તારો, ઝાલોદના વિસ્તારો, પીપલોદ, ચાંપાનેરના વિસ્તારો, છોટાઉદેપુર, બોડેલી અને કવાંટના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો આણંદ, તારાપુર, બોરસદ અને ખંભાતના વિસ્તારો, વડોદરા, ડભોઈ, શિનોર અને કરજણના વિસ્તારો, તો જંબુસરના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે ભારે વરસાદી માહોલ જોવા મળવાનો છે. તો દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં ખાસ કરીને દહેજ અને ભરૂચના વિસ્તારો, કોસંબા, વાંકલ, ડેડિયાપાડા અને ઉમરપાડાના વિસ્તારો, વ્યારા, બારડોલી અને સુરતના વિસ્તારો, નવસારી, બીલીમોરા, વાપી અને વલસાડના વિસ્તારો ઉપરાંત બાવઠન, અંબોસી, સાપુતારા, આહવા અને વાંસદાના વિસ્તારોમાં પણ ગાજવીજ સાથે વરસાદી માહોલ જોવા મળવાનો છે.